અમારે છે ને
દીકરી મોર ફરે ને તો તમે દીકરીના અણવર છો મુનાભાઈ, તમે દીકરાના અણવર છો. બે એક એકને હાથમાં લઈ લ્યો. તમારે આગળ હાલવાનું મુનાભાઈ, એની મોર થઈ જવાનું. આટો ફરીને પાછું હવ હોની જગ્યાએ આવી જવાનું. કહું તો ઉભા રહ્યો, ઉતામળ ના કરો, આપણે ક્યાંય જવાનું. પેલું પેલું મંગલ
તમારા પિતૃઓમાં જે પ્રેત યોનિમાં છે એની મુક્તિ માટે થઈ મહાદેવના સાનિધ્યમાં અમે આ પ્રેત બલિ શ્રાદ્ધ કરીએ છીએ, એનું અત્યારે દીવો હોમીએ છીએ. તમારા બધા પિતૃઓ પ્રેતમાંથી મુક્ત થાય એવી ભગવાન નારાયણને કંઈક તમે અમારી ઉપર કૃપા કરજો. ભગવાનનું હૃદયમાં સ્મરણ કરજો. હરિ ઓમ અદ્ર્યઃ સમૃતઃ પૃથિવ્યૈ તથા ચ વિશ્વકર્મણઃ સમવર્તતાતે
તસ્ય ત્વષ્ટા ભીતોદતરૂપમેતિ તનમર્ત્ય સદેવ તમમાધાનમગ્રે.
વેદાહમેतं પુરુષં મહંતમાદિત્યવર્ણં તમસઃ પરસ્તાत्
તમોપેવ વિદિત્વાતિ મૃદુમે દિનાન્યઃ બંધા વિદુતે યનાય.
પ્રજાપતિશરતિ ગર્ભે અંતર્જાયમાનો બહુધા વિજાયત્ય
તસ્ય યોનિં પરિપશ્યન્તિ વીરા તસ્મિનઃ તસ્ય ભુવનાનિ વિશ્વાः.
યો દેવેભ્ય આતપતિ જો દેવાનાં પુરોહિતઃ
પૂર્વર્જ્યોતિર્ભ્યો જાતોર્નમો નુષાય બ્રહ્મયે.
એકં બ્રાહ્મં જનયન્તો દેવા અગ્રે તદ્બ્રુવन्
તસ્તવેવં બ્રાહ્મણો વિદ્યા તસ્ય દેવાય સન્વસે.
એષ તે લક્ષ્મી સપત્ન્યાવહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમશ્વિનૌ વ્યક્તમ
એષણમિખાણા પુમ્મૈખાણા સર્વલોકં મૈખાણા.
પૂર્ણાદર્ભિપરાપતસ પૂર્ણા પુનરાપત
વસુદેવ વિગ્રેણાવહાય કમો જગો સતક્રતો.
એતા જયતા નર ઇન્દ્રો વાહ કર્મજતો.
સંતો વાહવો નાદૃખ્યા તથા સથા.
બધાય બોલજો. નારાયણ પુર શ્રેષ્ઠ લક્ષ્મી કાંત વર પ્રદ અનેન
નારાયણ રો શ્રેષ્ઠ લક્ષ્મી શાંત વર પ્રદ નો
અનેન ફલ
ફલ હોમેન પ્રેત મુક્તિ પ્રદો ભવ.
ફલ મેન તો મુક્તિ પ્રદુ ભવ.
ઓમ પ્રેતરાજાય સ્વાહા.
ઇદં પ્રેતરાજાય નમઃ.
એ સૂચિમાં ઘી પધરાવો. પુનસ્વાદિત્યા રુદ્રા વસવઃ સમેન્ધતામ પુનર્માણો વસુની ભજતૈઃ
ઘૃતેન તંતવં વં વર્ધયસ્વ સત્યાः સન્તુ જજમાનસ્ય કામાः.
અપવિત્રમ પવિત્ર.
સ્વાહા.
ઉગ્રાવાહ સંતબાહવો રાત્રિખાદતતં પ્રેતરાજાય સ્વાહા. ઉગ્રાવાહ સંતબાહવો રાત્રિગ્રજથા સતં પ્રેતરાજાય સ્વાહા.
ભગવાન શંકરને આરાધના.
પણ લઈવાઈ જાય તો એ પાવન કાર્ય છે. રામે રાવણની ઉપર લંકા ઉપર ચડાઈ કરી અને વાનર સેના બહુ આનંદમાં આવી ગઈ અને એમ કીધું કે હમણાં આપણે લંકામાં પહોંચી જશું. પણ દરિયો આવ્યો અને બધા વાનર મોરા પડી ગયા. ઓહો, આ કેમ ટકવું? ત્યારે વાનર સેનાની અંદર નલ અને નીલ નામના બે વાનર હતા. એને રામની ઉપર અનન્ય શ્રદ્ધા, અનન્ય વિશ્વાસ, અનન્ય ભાવ કે રામનું નામ કોઈ દી ડૂબાડે નહીં. એટલે એને કીધું કે આપણે પથ્થર ઉપર રામ લખી અને દરિયામાં ફેંકવા માંડીએ. તેથી જેસીબી ને હિટાચી ને આવું કઈ હતું નહીં, પણ નામનો બહુ મહિમા છે. અને નામ લઈને પાણા નાખવા માંડ્યા અને જોત જોતામાં તો સેતુ તૈયાર થઈ ગયો અને રામની સેના લંકા સુધી પૂગી ગઈ. અને લંકામાં ખળભળાટ મચી ગયો કે હું આ બાપ આવી ગયો અહીં. અને રાવણની સેનામાં મોટા મોટા જે સેનાપતિઓ હતા એ બધા રાજીનામા દેવા માંડ્યા. એક ધારા પંદર વીસ રાજીનામા આવ્યા એટલે રાવણે સભા ભરી તાત્કાલિક રાતોરાત કે આ બધા રાજીનામા હું કામ આપવા માંડ્યા? એમાં એક બે જણાને ઉભા કરીને પૂછ્યું ભાઈ કા હું કામ રાજીનામા આપો? કે મહારાજ માફ કરજો, તમને કઈ ખબર નથી, અમારા છોકરા હજી બહુ નાના છે ને આના નામથી પાણા કરે, આની સામે યુદ્ધ કેમ કરવું? ત્યારે રાવણે કીધું કે આટલી જ વાત છે ને, રામની નામથી પથ્થર તરે એનો એનો ભય છે ને તમને? કે હા, એનો ભય તો હોય જ ને. કે એમાં મૂંઝાવાની જરૂર નથી, રામના નામથી તો અવડા અવડા ગુડગુડિયા પાણા તરે, પણ મારા નામથી તો આવડી આવડી મોટી શિલાઓ તરે. હવે આ બધા બેઠા હતા ને સભામાં, એ કે આના નામથી કાકરીએ ના તરે ને આ શિલાની વાતો કરે. રાવણે કીધું તમને ભરોસો નથી, મને ખબર પડે છે, પણ આપણે સાબિત કરવું છે. આવતીકાલે સવારે દરિયાના કિનારે બધાએ આપણે ભેગું થવાનું છે. હું રામ રાવણ લખીને શિલા નાખું દરિયામાં, અને જો શિલા તરે તો તમારા તમારે યુદ્ધ કરવાનું, અને શિલા જો ન તરે તો તમે બધા છૂટા, રાજીનામા તમારા ફાઇનલ. ઓલા કે હાલો કઈ વાંધો નહીં, અમે આ તરવાની છે નહીં, આપણે ત્યાંથી છૂટા થઈ જાઉં દરિયાના કિનારેથી. બધા ભેગા થયા, હવારનો પોર થયો. રાવણે જબરજસ્ત શિલા લીધી, જે બે પાંચ જણાને ઉપાડવી પડે એવડી મોટી. એના ઉપર મોટા અક્ષરે લખ્યું રાવણ.
પછી ઉપાડી, કારણ કે રાવણમાં દસ હજાર હાથીનું બળ હતું. બે હાથે ઉપાડીને રામને યાદ કર્યા કે હે પ્રભુ, મને ખબર છે મારા નામથી કાકરી તરે નહીં, પણ મેં જ્યારથી હું સમજણો થયો ત્યારથી વેરભાવથી પણ જો મેં તને ભઈજા હોય ને તો આ શિલા તરવી જોઈએ.
તો એની જરૂર પડી.
અને શિલા તૈરી, રાવણના નામથી નહીં, તૈરી રામના નામથી લખ્યું તું રાવણ. એટલે કહેવાનો મતલબ છે કે દુશ્મન ભગવાનને પોકારે અને ભગવાન આવે તો આપણે તો ભાવથી ભગવાનની પૂજા કરી તો ભગવાન આપણી પૂજા હું કામ ન સ્વીકારે અને હું કામ.